ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં તારીખ છ બાર બે હજાર પચીસના રોજ સ્વામિનારાયણ મંદિર ખાતે તૃતીય પાટોત્સવ ઉજવવામાં આવ્યો. કડવા પાટીદાર બેતાલીસ સમાજના આયોજક એવા રસિકભાઈ પટેલ પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન શનિવારના દિવસે કરવામાં આવ્યું હતું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Jainit Shukla.
મંગલ ભવન.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ આવેલું છે. ઈસંડ ગામની અંદર જે પટેલવાસની ભાગોર કહેવાય છે, પટેલવાસની ભાગોર છે, ત્યાં સ્વામિનારાયણ મંદિર ની સ્થાપના થઈ ચૂકેલી છે. ત્યારે એ સ્વામિનારાયણ મંદિરના ત્યાં અત્યારે તૃતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજો પાટોત્સવ અહીં ઉજવા ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ત્યારે તેના યજમાન એવા રસિકભાઈ પટેલ આપણી સાથે જોડાયા હતા અને ઈસંડ ગામની અંદર આજે સ્વામિનારાયણ પાટોત્સવ છે. કાલે ભવ્યતા ભવ્ય રંગારંગ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. આજે એનો બીજો દિવસ હતો અને આવતીકાલે ત્રીજો દિવસ છે. ત્યારે સ્વામીજીઓ બધા પધરામણી કરવાના છે આવતીકાલની. ત્યારે તમે જોઈ શકો છો અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ અને ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ ઉપર.
ઘનશ્યામ મહારાજની જય, નરનારાયણ દેવ કી જય, રાધા કૃષ્ણ દેવ કી જય, હનુમાનજી મહારાજની જય. ભાઈ, અમારે આ મંદિર, સ્વામિનારાયણ મંદિર જે છે એ અમારા વડવાઓએ બનાવ્યું હતું ભાઈ. બહુ વડવાઓએ, અમારા જૂના વડવા બધા હતા, એમને બનાવ્યું હતું. અને અમે આ મંદિરનું પહેલાં અમારા વડવાઓએ એનું રિનોવેશન કર્યું હતું. પછી ફરીથી પાછું અમે બધા ભાઈ અમે અમે પાછું ફરીથી રિનોવેશન કર્યું.
ચાલુ કરો.
અને આ મંદિરની આ ત્રીજો ત્રીજો પાટોત્સવ છે ભાઈ મંદિરનો, અમારો તૃતીય પાટોત્સવ, આ મંદિરનો તૃતીય પાટોત્સવ છે. તો આ પાટોત્સવ અમે પહેલી વખત ઉજવ્યો, બીજી વખત ઉજવ્યો, આ ત્રીજી વખતનો આ પાટોત્સવ છે. અને આ પાટોત્સવના દાતાભાઈ રસિકભાઈ રણછોડભાઈ પટેલ છે, ઉષાબેન રસિકભાઈ પટેલ અને અમારા દીકરાઓ છે. તો આ ધામધૂમથી અમે ત્રણ દિવસનો અહીંયા પ્રોગ્રામ કર્યો, પાંચ, છ અને સાત. અને આ પાટોત્સવમાં અમારા સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ અને રાધાકૃષ્ણ દેવ, કષ્ટભંજન દેવ, ગણપતિ દાદા બધાને અમે અહીંયા પધરાવેલા છે. અને આવતી સાલ પણ આવો ને આવો પાટોત્સવ અમે ઉજવવાના છીએ. એ ચોથો પાટોત્સવ આવશે અમારો. અને આ સ્વામિનારાયણ મંદિર અમે અહીંયા બધા હળીમળીને પટેલવાસના બધા જ ભાઈ અહીંયા સાથ સહકારથી અમે આ પાટોત્સવ કરીએ છીએ. અને અહીંયા અમારી ગામની અંદર જે જે પણ અમારા અહીંયા ભાઈ ઠાકોરભાઈ હોય, અમારે રાવળભાઈ હોય કે અમારા બ્રાહ્મણ હોય, પ્રજાપતિ હોય, બધાનો સાથ સહકાર લઈને અમે આ પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. બોલો ઘનશ્યામ મહારાજ.
કલોલ તાલુકાના ઈસંડ ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિર એકસો પચીસ વર્ષ જૂનું મંદિર છે આનું, અને એક કાલુપુર નરનારાયણ દેવ તાંબાનું મંદિર છે.
એ ઘનશ્યામભાઈ, ભાઈ નાસ્તો આમ તો પડો.
અમારા વડીલોએ બનાવેલું મંદિર છે. મંદિરનો ત્રીજી વાર ત્રીજી વાર જીર્ણોદ્ધાર કર્યો ત્રણ વર્ષ પહેલા બે હજાર બાવીસમાં, અને આજે આવતીકાલે સાત તારીખે બે હજાર પચીસના અંદર ત્રીજો તૃતીય પાટોત્સવ છે.
હા, થોડું દાળ
તો ઈસંડ ગામના સર્વે પાટીદાર ભાઈઓ, ઈસંડ ગામના બીજા સમાજના લોકો બધા ભેગા થઈને ત્યાં પાટોત્સવ ઉજવીએ છીએ. એ કાલે સવારે સાત વાગે હરિકૃષ્ણ મહારાજનો અભિષેક છે, અન્નકૂટની આરતી છે, પછી સભા છે, પ્રાસંગિક સભા છે અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલ છે. ને આ પ્રસંગના અંદર ઈસંડના સર્વે ભાઈ બહેનોએ સાથ સહકાર અમને આપેલો છે.
હૈરાના.
આજે હરિ સ્વામિનારાયણ મંદિરના ત્રીજા પાટોત્સવમાં અમારા રસિકભાઈ અને ઈસંડ ગામના વતનીઓએ ભગવાન શ્રી સ્વામિનારાયણના તૃતીય પાટોત્સવમાં કાર્યક્રમમાં અમને બધાને બોલાયા અને પબ્લિકે એવો સપોર્ટ કર્યો, કાર્યમાં એવો રહ્યો સારો સંસ્કારિક કાર્યક્રમ અમે રજૂ કર્યો અને બહુ આનંદ આવ્યો. કદાચ આવું વધારે ઓડિયન્સ હોય તો આવા પ્રોગ્રામ થતા નથી, એવો પ્રોગ્રામ અમે કર્યો અને મારા જીતુભાઈ મને જોરદાર સાથ આપ્યો. તો જીતુભાઈ,
ઈસંડ ગામમાં વર્ષો પહેલા સ્વામિનારાયણ ભગવાન ગુરુ મહારાજની પધરામણી થઈ અને મંદિરનો આજે ત્રીજો પાટોત્સવ અને એ ત્રીજા પાટોત્સવે નટુભાઈ પટેલ અને અમને જે લાભ મળ્યો ભગવાનના ગુણગાન ગાવાનો, એ બદલ રસિકભાઈ અને બધાય હરિભક્તોના અમે આભાર માનીએ છીએ.
અમે ધન્ય છે આખા
હરિનામ સંકીર્તન ખૂબ થયું, સારી સારી સાંસ્કૃતિક વાતો પણ થઈ, એટલે અમે ખૂબ ખૂબ એમના આભારી છે.
ધન્ય.
બધાને સાધુવાદ, ધન્યવાદ. અને ફરી પાછો અમને બોલાવશો તો અમે ચોક્કસ ધર્મ કાર્ય માટે અમે દોટ મૂકીને આવીશું. જય સ્વામિનારાયણ.
રાવણ કાલી કોટક જીત સકહી સંસાર.
મંગલ ભવન અમંગલ હારે.